નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. નવરાત્રિ અને દિવાળીના તહેવારો નજીક આવી ગયા છે. શ્રાદ્ધ પક્ષ પણ બારણે ટકોરા મારી રહ્યો છે. આ જે ગાળો છે એ દરમિયાન મીઠાઈ અને ફરસાણની ખરીદી મોટા પ્રમાણમાં વધી જતી હોય છે અને જ્યારે કોઈ પણ બજારની અંદર કોઈ ખરીદી મોટા પ્રમાણમાં વધે ત્યારે એના ઉત્પાદકો હોય, એના વિક્રેતાઓ હોય, એને કમાઈ લેવાની જે દાનત છે એ ઘણી ઊંચા સ્તરે પહોંચી જતી હોય છે. અને એમાં પણ જો એની માનસિકતા, બધા આવા છે એવું હું નથી કહેવા માગતો, જેની માનસિકતા ભેળસેળિયા વેપારીની છે એ લોકો એનો જે ઉત્પાદન કરતા હોય છે એના કાચા માલમાં મોટા પ્રમાણમાં ભેળસેળ કરતા હોય છે. મીઠાઈની અંદર તમે જુઓ કે દૂધ, પનીર, માવો, એની શુદ્ધ ઘી, બધામાં મોટા પ્રમાણમાં ભેળસેળ થાય છે. ફરસાણની વાત કરીએ તો જે એક તેલ છે એ ઘણા બધા વેપારીઓ એવા છે કે માત્ર પામ ઓઇલ વાપરે છે. પામ ઓઇલ જે છે એ તેલની અંદર અમુક પ્રમાણમાં જ ભેળસેળની છૂટ છે, એને બદલે અમુક પામ ઓઇલ વાપરે છે, અમુક છે એ કપાસિયાનું તેલ વાપરે છે અને એ તેલ એટલી બધી વખત ઉકાળ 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 કરે છે કે એમાંથી એક કેમિકલ, એક તત્વ એવું છૂટું પડે છે જે માનવ આરોગ્ય માટે ખૂબ જ જોખમી છે અને એનાથી કેન્સર થઈ શકે છે. પરંતુ એને એક વધુ કમાઈ લેવાની દાનત હોય છે અને લોભ હોય છે, લોભને કોઈ થોભ નથી હોતો, એટલે એ છે એકનું એક તેલ વાપર્યા કરે છે. બેસન પણ અત્યંત હલકી કક્ષાનું વાપરે છે. પછી મેંદો છે, મેંદો અત્યંત સેન્સિટિવ હોય છે, એમાં તરત જ જીવાત થઈ જતી હોય છે. ઘણી વખત જીવાતવાળો મેંદો વપરાતો હોય છે. અને બીજું સૌથી મોટી ખામી હોય છે કે જ્યાં ઉત્પાદન થતું હોય છે એ ઉત્પાદન કેન્દ્રની જે જગ્યા હોય છે ત્યાં અત્યંત ગંદકી હોય છે. હવે આ થઈ વેપારીઓની માનસિકતાની વાત. દરેક વેપારીને એને કમાવાનો અધિકાર છે, પણ માથે ભગવાન રાખીને, માનવ આરોગ્ય સાથે ચેડા કરીને નહીં. અને આને જેને મોનિટરિંગ કરવાનું છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ને બીજા જે શહેરો છે ત્યાંના મ્યુનિસિપલ કોર્પોરેશનો, અને રાજ્ય કક્ષાએ જોયો તો જે આરોગ્ય અને લગતા જે કેન તંત્રો છે એ બધાએ દવા અને ખાદ્ય પદાર્થને જે આરોગ્ય અને ઔષધનું જે છે એ તંત્ર છે એ બધાએ આ અંગે મોનિટરિંગ કરવાની જરૂર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જો એની સીમાની વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશનનું આરોગ્ય ખાતું છે, એના ફૂડ ઇન્સ્પેક્ટરો છે, એણે માત્ર હપ્તા નથી ઉઘરાવવાના, એણે સૌથી પહેલાં તો માનવ આરોગ્યની ચિંતા કરવાની છે, એનું ચિંતન કરવાનું છે કે ભાઈ હું જે આ ઉત્પાદક બનાવી રહ્યો છે એ ખાવા લાયક છે કે નહીં. અને બીજું જે સેમ્પલ લેવામાં આવે છે એ સેમ્પલના રિઝલ્ટ્સ એટલા મોડા આવે છે કે જ્યારે માણસે ખાઈ પણ લીધું હોય છે અને વિક્રેતાએ બધું વેચી પણ દીધું હોય છે. હવે આપણે જેમ આવું ના થવું જોઈએ એની ચિંતા કરીએ છીએ, એવું જ એવી જ ચિંતા આહારના સર્વે સર્વા છે જે આપણી સાથે આજે પધાર્યા છે નરેન્દ્રભાઈ રાજપુરોહિત. આ એક ખાદ્ય સામગ્રીના ઉત્પાદકોનું એક મંડળ એસોસિએશન છે, એના એ સર્વે સર્વા છે, ચેરમેન છે. અને એ પણ આ બાબતમાં મને આનંદ એ બાબતનો છે કે એ એ વ્યવસાય સાથે સંકળાયેલો હોવા છતાં એ ચિંતા કરે છે અને આ અંગે વેપારીઓની મિટિંગો કરીને વેપારીઓને જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ એવી ભેળસેળ ના કરો કે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય. હવે આપણે સૌથી પહેલાં તો એ પૂછીએ કે પનીર, શુદ્ધ ઘી, માવો આ બધામાં મોટા પ્રમાણમાં ભેળસેળ થાય છે નરેન્દ્રભાઈ. અને આ જે ભેળસેળ થાય છે ને એટલા પ્રમાણમાં તો દૂધનું ઉત્પાદન પણ થતું નથી, તો આટલી બધી ચીજ વસ્તુઓ પેદા કઈ રીતે થાય છે? અને આ ભેળસેળિયું જે ઉત્પાદન થાય છે એ લોકોને ખવડાવવામાં આવે છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે અને આ લાંબા સમય જો આવું લોકો ખાય તો એને અસાધ્ય રોગો થાય છે. આ માનવ આરોગ્ય સાથે ચેડા કરીને કમાવાની વૃત્તિ છે એ કેવા પ્રકારની વૃત્તિ છે?
આવી વૃત્તિ કરનારાને બક્ષવા ન જોઈએ, આવાને કડકમાં કડક સજા થવી જોઈએ એવું અમારું સંગઠન માને છે. એટલે અત્યારે હાલમાં જે લેભાગુ તત્વો જે વેપારીઓ આવી ગયા છે, પાંચે આંગળી સરખી ના હોય, પરંતુ અત્યારે જે કાયદાનું અર્થઘટન ખોટું કરી, જેમ કે પનીર છે એની જગ્યા એ લોકો ટોકું લખી દે, પેકિંગ હોય એના ઉપર તો લખી દે કે આની અંદર ઘટકમાં આ તત્વો વપરાય છે. હવે છટકમારી માટે પણ એ જ્યારે ખુલ્લું થાય પનીર તો બંને સેમ જ દેખાય. હવે પહેલાંની અંદર તો દૂધ વપરાતું હોય, પહેલાંની અંદર સોયાબીન વપરાતું હોય. હવે સોયાબીનની અંદર તો એવી પૌષ્ટિકતાઓ મળતી નથી. જે દૂધના ઉત્પાદન દ્વારા જે પનીર થાય એની અંદર તો પૌષ્ટિકતા હોય, પરંતુ કાયદાની છટકમારીનો જોગવાઈનો અર્થનો અર્થ અનર્થ કરી અને એ લોકો એમાંથી છટકી જતા હોય છે. અત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે કે ઘણા વેપારીઓ અત્યારે જે છે આવી પ્રકારનું કૃત્ય કરે છે, પણ ઘણા સારા વેપારીઓ પણ છે. એટલે અમે સરકારશ્રી પાસે માંગ કરી છે કે જે સારા વેપારીઓ છે એમનું માન સન્માન વધે અને જે ખોટા છે એ દંડિત થાય. એના માટે એક એવો કાયદો બનાવવો જોઈએ કે દરેક રેસ્ટોરન્ટવાળા કે દુકાનદાર પોતાના એવા ક્ષેત્રમાં એક સાઇનબોર્ડ લગાવવું જોઈએ, એમાં લખેલું હોય કે ભાઈ અમારે ત્યાં ટોકું વપરાય છે, કે અમારે ત્યાં પનીર વપરાય છે, કે અમારે ત્યાં અમૂલ બટર વપરાય છે, કે અમારે ત્યાં ન્યુટ્રીલાઇટ વપરાય છે, કે અમારે ત્યાં પામોલીન તેલ છે કે સિંગ તેલ છે, જેથી લોકોને ખબર પડે કે અમે શું ખાઈ રહ્યા છે. કારણ કે આ પેકિંગ હોય, હવે જ્યારે બનાવે વસ્તુ ત્યારે તો એ ખુલ્લું જ હોય, એટલે એ એમાંથી છટકી જાય સાહેબ.
હા, એ નરેન્દ્રભાઈ, બહુ સારો મુદ્દો છે કે હું જ્યારે પૈસા આપી અને હું ખરીદ્યું, જે કોઈ ચીજ વસ્તુ ખરીદું છું ત્યારે એમાં કાચો માલ કયો વપરાયો છે જાણવાનો મારો આબાધિત અધિકાર છે. આપણે અગાઉ પણ એક ડિબેટમાં આ ચર્ચા થઈ હતી અને સરકારે વચ્ચે આ અંગે એક પેલો જેને પોલો પોલો પરિપત્ર પણ બહાર પાડ્યો હતો કે જેનો ક્યાંય અમલ જ નથી થતો, કે તમે તમારા ફૂડ પાર્લરની બહાર બોર્ડ મૂકો કે તમે પનીર કયું વાપરો છો, ચીઝ કઈ વાપરો છો, બટર કયું વાપરો છો, શુદ્ધ ઘી હોય તો ઘી કઈ કંપનીનું વાપરો છો. આ તમારે દર્શાવવું જોઈએ. એ વેપારીઓ દર્શાવતા નથી અને આરોગ્ય ખાતાના અધિકારીઓ આવા ચેકિંગ કરવા માટે કોઈ જ પ્રકારની ખેવ ના કરતા નથી. અને આવો જ એક બીજો નિયમ પણ આવ્યો હતો નરેન્દ્રભાઈ, કે જે ફરસાણ અને મીઠાઈના વેપારીઓ છે અને એના સેલ્સમેન છે, એણે હાથમાં ગ્લોવ્સ પહેરવા, માથે કેપ પહેરવી કોઈ પહેરતો નથી અને આરોગ્ય ખાતું કાંઈ જોતું નથી.
ને
એટલે આ આવા જે પરિપત્રો બહાર પડે છે એના પછી જેને અમલ કરાવનાર ઓથોરિટી છે અમલ કરાવતી નથી.
અમુક સાહેબ સારા વેપારીઓ છે ને એ તો કરે છે. અમારા આહારના માધ્યમથી હમણાં મેં પાણીપુરીવાળાના આઠસો જણને ભેગા કર્યા હતા, અને પાણીપુરીવાળા જાગૃત થાય એ લોકો ને પણ ખ્યાલ આવે કે ભાઈ અમારે કેવી રીતે વેપાર કરવો જોઈએ. અમે બેંકના અધિકારીઓને બોલાવ્યા હતા, આરોગ્ય અધિકારીઓને બોલાવ્યા હતા, એ બધાને અમે મહિના સુધી ચાલે એવા ગ્લોવ્સને એ બધું આપ્યું હતું. અને એ લોકોને બેંકમાંથી લોન મળે એટલે સારી લારી એ લોકો ખરીદી શકે અથવા સારો માલ વાપરી શકે. અમે એમને ટ્રેનિંગ પણ આપ્યું હતું કે ભાઈ સારામાં સારી વસ્તુ, એમનું મેડિકલ ચેકઅપ પણ. અત્યારે સાહેબ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ઘણા ખરા રેસ્ટોરન્ટના કે કેટરિંગ કે મીઠાઈના જે કારીગરો છે એ સરકારે સુવિધાઓ પણ આપી છે કે ભાઈ નિઃશુલ્ક બિલકુલ પીએચસી સેન્ટરમાં જાઓ એટલે તમને રોગનું પૂરું પૂરું ચેકિંગ મફત સર્ટિફિકેટ સાથે કરી આપે. પણ છતાં પણ ઘણા કરાવતા નથી, એ પોતે પણ જાગૃત નથી, ઘણા સારા વેપારીઓ કરાવે પણ છે. એટલે હું એમને વારંવાર અમે લોકો એમને આવું ટ્રેનિંગના ભાગરૂપે જેમ આપે સાહેબ કહ્યું કે જે તેલ બળેલો તેલ, એના માટે જ્યારે શરૂઆતમાં એ કાનૂન આવ્યો ત્યારે મને આશ્ચર્ય લાગ્યું હતું કે ભાઈ એ ખરેખર જનહિત માટેનું કાનૂન છે. પણ શરૂઆતમાં મને થયું કે આ તેલ હવે જો વપરાય નહીં તો ગટરમાં નાખશે, તો ગટરમાં નાખશે તો આપણું પ્રદૂષણ થશે અને બધું નાળા ચોકઅપ થઈ જશે, સમુદ્ર જશે તો જે આપણા જીવજંતુ છે એ મરી જશે. પછી મેં સરકારશ્રીને એ સમયે રજૂઆત કરી હતી કે ભાઈ આવો તો થશે તો આખીરમાં પર્યાવરણને નુકસાન થશે. પછી અત્યારે એક કંપની આવે છે અને એ ઓઇલ લે છે. પછી અમે ટીપીસીનો એક ટ્રેનિંગનો પ્રોગ્રામ પણ રાખ્યો. હવે એમાં સાહેબ થોડું સરકારને મારી વિનંતી છે કે એવું કા દરેક વોર્ડમાં એક સેન્ટર બનાવે, કાં પછી એવી કીટ તૈયાર કરે કે એ દુકાનદારને ત્યાં જ ઉપલબ્ધ હોય કે કોઈ પણ ગ્રાહક પોતે ચેક કરી શકે કે આ આ જે ઘટક છે એમાં વપરાયેલા એવા એ માનવ હિતકારી છે કે નુકસાન કરતા છે. એટલે સરકારનું પણ ભારણ ઓછું થાય અને એ કીટના માધ્યમથી ગ્રાહક પોતે પણ ચેક કરી શકે કે આ પનીર કેવું છે, એના માટેનું કંઈક નાનું કીટ બનાવી દે. એ સસ્તી કીટો બનાવે તો દરેક દુકાનદાર પણ રોજની એક કીટ ફરજિયાત ત્યાં રાખવી અને એના ઘટકો ઉપર લખવા. એટલે એનાથી શું થાય કે લોકોને પણ જાગૃતિ આવે. જેમ કે આપણે પહેલાં સાહેબ આપણા માધ્યમથી જેમ મૂક્યું હતું ને એનો પડઘો પડ્યો હતો કે ભાઈ કિચન જે છે એ દરેકનો અધિકાર છે, કારણ કે તમે હા કારણ કે તમે રસોડામાં શું રાંધો છો ને અમને શું ખવડાવો છો.
હમ લોકોને જોવાનો અધિકાર છે અને તમારી એ જે લડત હતી એને સફળતા મળી.
હા સાહેબ, એટલે આપણા માધ્યમથી એ ખૂબ સરસ અસર થઈ અને અત્યારે જઈ શકે. પણ હવે એમાં વેપારીઓ પાછું એવું કીધું કે આનું ઘણીવાર તો અમને પેલું મીન્સ કે એનો ગેરફાયદો પણ થાય છે કે લોકો એમને એમ પેલું કિચન ટુરિઝમ માટે આવે. તો મેં એમને એક અવેરનેસ માટે સાહેબ કાર્યક્રમ કર્યો કે મેં કીધું તમે એવું કરો કે એ જ્યારે આવે ત્યારે ત્રણ ચાર દરવાજા એવી રીતે બનાવો કે ભાઈ એક તો પહેલાં એ ગ્રાહક પોતે કેપ પહેરે, મોજા પહેરે, સેનેટાઈઝવાળો થાય અને પછી તમારે, એટલે જે સાચા ગ્રાહક હશે જેને ખરેખર એ લોકો જ જાય, એમ ખાલી ટુરિઝમવાળા નહીં જાય.
એ જ એ જ એ જ ચેક કરવા આવશે.
એટલે એ અમે પણ વેપારીને અપડેટ કરી છે. પછી એક ટીપીસીનો જે તેલનું એ તેલ સાહેબ ખરેખર બળેલો તેલ હોય ને એને કેન્સર થાય છે. એટલે વારંવાર અમે લોકો વેપારીઓને ટ્રેનિંગ આપીએ છીએ. હવે ટીપીસીનું મશીન છે ને સાહેબ, એનો થોડું સંશોધન થઈ જાય ને, આ કે પંદર હજારનું છે નાની.
એનું એનું એક મીટર આવે છે.
હા સાહેબ,
તમે આ જે જવાબ આપ્યો ને એમાં બે ત્રણ બાબતો બહુ સારી છે જે મને બહુ જ ગમી, કે આ જે મીટર છે, માની લો કે પંદર હજારનું આવે છે, તો પછી દરેક વેપારીને પણ ફોર્સ કરવો જોઈએ કે તમે આવું મીટર રાખો, એટલે ખરીદવા આવનાર માણસે પોતે ચેક કરવું હોય તો એ કરી શકે.
હા હા સાહેબ, કરીશ.
અને કોર્પોરેશનના અધિકારીઓએ વારંવાર આ માટે ચેક કરવું જોઈએ અને પામ ઓઇલ એના જે પ્રમાણમાં વપરાવવું જોઈએ એટલા જ પ્રમાણમાં વપરાવવું જોઈએ, એથી વધારે વપરાવવું નહીં જોઈએ. આ બધી બાબતો છે એ ખૂબ જ જાગૃતિની છે. આમાં તમે બીજો મુદ્દો એ કહ્યો કે તમે પાણીપુરીવાળાને જાગૃત કર્યા, ખૂબ જ સારી વાત છે, કારણ કે પાણીપુરી છે એ મહિલાઓનો પ્રિય નાસ્તો છે અને લોકો ગમ પાણીમાં ગમે એ રીતે હાથ બોલતા હોય છે, એટલે તમે ગ્લોવ્સની વાત કરી એ પણ ઘણી સારી છે. અને ત્રીજી તમે સારી વાત એ કરી કે જે કાયદો છે ને જે કાયદાનું પાલન નથી થતું એની આપે વાત કરી કે દરેક હોટલ, રેસ્ટોરન્ટ અને આ પ્રકારના જે ફરસાણ અને મીઠાઈ ઘર છે ત્યાંના જે સેલ્સમેન હોય છે એ લોકોનું અવારનવાર આરોગ્યની ચકાસણી થવી જોઈએ. એમને કોઈ ચેપી રોગ નથી, એમને કોઈ ચામડીનો રોગ નથી, એમને ટીબી નથી, એમને દમ નથી, બીજાને જે પ્રસરી શકે એવો કોઈ રોગ નથી, એના વાળ ગંદા નથી, એના નખ છે કાપેલા છે, આ બધી વારંવાર ચકાસણી કરવી જોઈએ. પરંતુ બદનસીબ એ છે કે આરોગ્ય તંત્ર એમ કહી દે છે કે આટલા અમારી પાસે કર્મચારીઓ જ નથી, આટલા અમારા ઇન્સ્પેક્ટરો નથી, અને બધું લોલમ લોલ ચાલે છે. કાયદો હોવા છતાં એનું પાલન થતું નથી. આપે જે પાણીપુરીની વાત કરી એનું એક વરવું ઉદાહરણ આપું કે થોડા વર્ષો પહેલાં, લગભગ બે એક વર્ષ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશને આખી ઝુંબેશ ચલાવી. એ વખતે પેટના રોગ થતા હતા ને વડોદરાથી આ ઝુંબેશ ચાલુ થઈ હતી અને એમાં કેમેરાની સામે સડી ગયેલા બટાકા બતાવ્યા, એના જે પાણી હતું એ ઢોળી નાખ્યું, એના નમૂના લીધા. અને આશ્ચર્યજનક અને આઘાતજનક બાબત એ છે કે જ્યારે બે મહિના પછી રિપોર્ટ આવ્યા ત્યારે પાણીપુરીવાળાના બધાના પાણી સારા નીકળ્યા હતા અને બટાકામાં કંઈ પકડાયું જ નહીં. આ કેવા પ્રકારનું છે? જો તમને હળે ગયેલા બટાકા હતા તો અને તો પછી તમે પાણી ઢોળી શા માટે દીધું? માની લો કે સારું નીકળ્યું તો પછી તમે ખોટું કર્યું છે, એ વખતે ખોટું કર્યું છે. એટલે આ બધી જે મિલીજુલી સરકાર ચાલે છે આ કોર્પોરેશન અને વેપારીઓની, એનું જે કુફળ છે એ પ્રજાએ ભોગવવાનું આવે છે.
જી સાહેબ.
હવે મારો બીજો સવાલ એ છે કે અત્યારે હવે તહેવારો આવશે એટલે આરોગ્ય તંત્ર છે નમૂના લેશે અને એનું પરિણામ મહિના પછી આવશે ત્યારે બધું વેચાઈ ગયું હોય, આનો અર્થ શું?
જે એ કાનૂન છે એ યોગ્ય નથી. એના માટે સરકારશ્રીને વારંવાર કહ્યું હતું કે ભાઈ લેબોરેટરી વધારે બનાવો. એટલે અત્યારે ઘણી લેબોરેટરીઓ, પહેલાં વડોદરા જતું હતું આખો ગુજરાતનું, પણ હવે અમદાવાદ શહેરમાં પણ લેબોરેટરી અને બીજા ઘણા શહેરોમાં લેબોરેટરીઓ તૈયાર થઈ ગઈ છે, એટલે પરિણામ જલ્દી આવતા હોય છે. પરંતુ કોઈક ઘણીવાર શું થાય કે તહેવારો પતી ગયા પછી આવે. હમણાં કમિશનર સાહેબે અને આપણે સ્ટેન્ડિંગ કમિટીને મેયરશ્રી પણ આવી બેઠક થઈ હતી અમારે, ત્યારે એમણે પણ ચિંતા કરી હતી.
એટલે મેયર શ્રી પ્રતિભાબેન જૈન અને જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે દેવાંગ દાણી, એ લોકોએ જો આ બાબતમાં ચિંતા કરી હોય તો એ ઘણી સારી બાબત છે.
જી જી દેવાંગભાઈ દાણી. જી
અને એની સાથે તમે મિટિંગ કરી હોય તો એ આરોગ્ય તંત્રને યોગ્ય સૂચના પણ પાસ થવી જોઈએ. આપ શું કહો છો?
જી જી સાહેબ, તો અમે લોકોએ બધી અમારી જે વિસંગ એટલે અમારી જે રજૂઆતો હતી એમને કરી હતી અને એ લોકોએ ખૂબ સારી રીતે સાંભળી. હવે અમારો સાહેબ અમુક મુદ્દા હતા જે આમ તો આપ તો શ્રેષ્ઠી છો ને એટલે મીડિયા જગતના મંધાતા કહેવાઓ, એટલે આપ ખૂબ વરિષ્ઠ છો. એટલે મારે અત્યારે સાહેબ શું થયું કે યુટ્યુબ વાળા મીડિયા જે છે ને એ ઘણા એટલે એ ખરેખર સુખાકારી માટે કામ કરતા હોય ને તો તો ખૂબ લોકોને કલ્યાણ થઈ જાય, પરંતુ ઘણા પેલા હિસાબે પેલું વિષય થાય છે. એટલે મીન્સ કે અમે લોકો.
હા, એ તમે જે કહેવા માગો છો હું વધુ સ્પષ્ટ રીતે કહું કે એક ફરિયાદ આરોગ્ય તંત્રમાંથી એવી ઊભી થઈ છે કે ભાઈ વંદો નીકળ્યો, આ નીકળ્યો, તે જીવાત નીકળી. એ ઘણી વખત ઘરે ગયા પછી થતું હોય છે ને, એટલે ઘણી વખત એમ કે વેપારીને હેરાન કરવા માટે કે બીજા કોઈ કારણોસર થતું હોય છે, એવી એક જે શંકા ઊભી થઈ છે એ આપ કહેવા માગો છો.
જી સાહેબ.
મેં વધારે સ્પષ્ટ રીતે કહ્યું કારણ કે તમે એક ચોક્કસ જગ્યાએ બેઠેલા છો એટલે સ્પષ્ટ રીતે નથી કહેતા.
<laughs> જી જી જી.
પરંતુ આ જે બાબત છે એ દુઃખદ એ છે કે જે લેબોરેટરીમાં ગયેલી બાબતનું પરિણામ ત્યારે આવે કે જ્યારે એ વસ્તુ વેચાઈ ગઈ હોય, ખવાઈ ગઈ. બીજું, હવે બીજો પ્રશ્ન મારો એ છે નરેન્દ્રભાઈ, બહુ જ મહત્ત્વનો પ્રશ્ન છે કે માની લો કે સો નમૂના લીધા તો સો નમૂનામાંથી અખાદ્ય કે જે સૌથી ખરાબ કહેવાય એવા તો ભાગ્યે જ નીકળે છે. જે આ લોકો કાઢે છે ને એ સબ સ્ટાન્ડર્ડ કાઢે છે, મિસબ્રાન્ડેડ કાઢે છે. સબ સ્ટાન્ડર્ડ એટલે ઉતરતી કક્ષાનું પણ ખાવા માટે વાંધો નથી એવું, અને મિસબ્રાન્ડેડ એટલે ઉપર એક્સપાયરી ડેટ નહોતી કે અંદર વપરાયેલા માલ સામાનનું યાદી નહોતી કે એવી બહુ, અને આ બધે સબસ્ટાન્ડર્ડ એમાં કોઈ સજાની જોગવાઈ નથી એવું એવું જ નીકળે છે. અખાદ્ય કે જેમાં સજાની જોગવાઈ છે એવું પકડાતું જ નથી અને પકડાય તો બહુ ઓછું પકડાય છે. એટલે હું માનું છું તો ત્યારે વેપારીઓ કંઈક લેબોરેટરી સાથે તો કંઈક સાંઠગાંઠ નથી કરી લેતા ને?
ના સાહેબ, વેપારીઓ આમાં અત્યારે આજે ફસાઈના કાનૂનની અંદર એક એવું સરસ આમ તો નિયમ છે કે ભાઈ વેપારી પોતે પણ લેબોરેટરીમાં ટેસ્ટ કરી શકે, સરકાર પોતાની લેબોરેટરીમાં કરે અને ધારો કે સરકારની લેબોરેટરીમાં અયોગ્ય ઠરાવ થયો હોય તો સરકાર વેપારીએ પોતે બીજે બહાર કરાવ્યું હોય અને એનો યોગ્ય હોય તો એનો પ્રમાણપત્રના માધ્યમથી એ કોર્ટની અંદર જઈ શકે છે. હવે સાહેબ,
આ તો આ નરેન્દ્રભાઈ, આ તો છટકબારી કહેવાય. હું પ્રાઇવેટ લેબની અંદર કોઈ પણ પ્રકારની લાંચ રૂશ્વત આપીને યોગ્ય પ્રમાણતાનું પ્રમાણપત્ર લઈ લઉં તો કોર્પોરેશન ખોટું પડવાનું છે કે જે કોર્પોરેશને એ જ સેમ્પલમાંથી ભાગ લીધેલો હોય છે.
હા, એ વાત બિલકુલ એવું બની શકે સાહેબ, દરેકનું.
એટલે સામેથી સરકારે, જો આ બાબતમાં હું બહુ જ ગંભીર છું કે સરકારે ભેળસેળિયાઓ સામે કડકમાં કડક કાયદા બનાવવા જોઈએ, કારણ કે માનવ આરોગ્ય સાથે ચેડા કરે છે. આપણે કોઈ અંગત દુશ્મનાવટ નથી. તમે જોજો કે માવો છે, માવાની અંદર ટેલ્કમ પાવડર ભેળવે, તમારે શુદ્ધ ઘીમાં પામોલ પામ ઓઇલ ભેળવે. આ કેવા પ્રકારનું મનોવૃત્તિ છે? અને એને કડક રીતે નશ્યત કરવા જોઈએ. એને બદલે સરકાર પોતે એને છટકબારી શોધી આપે છે કે તમે બીજે ટેસ્ટ કરાવી લો અને તમારો જો એ યોગ્ય આવ્યું તો આ નબળું થઈ જશે. આ એટલે સરકારને પોતાની લેબોરેટરીમાં વિશ્વાસ નથી. આ તો સવાલ આખો બહુ વિચિત્ર પ્રકારનો ઊભો થયો. હવે નરેન્દ્રભાઈ, તમને આગળનો સવાલ એ પૂછું છું કે તમે કહ્યું કે યોગ્ય લાગે તો એ કોર્ટમાં જાય, પણ કોર્ટમાં ગયા પછી બહુ જ ઓછા વેપારીઓને સજા થાય છે. એમાં બે કારણો છે. એક કારણ એ છે કે જે વેપારી છે એ આરોગ્ય તંત્ર સાથે કે વકીલ સાથે સાંઠગાંઠ કરી અને એનો કેસ છે એની સામે કોઈ ગંભીરતાથી રજૂઆત નથી કરતા, નબળો પાડી દે છે. અને બીજું એ છે કે કેસ થયા પછી વેપારી મળતો નથી. તમને બહુ જ એક આઘાત લાગે એવું એક ઉદાહરણ આપું કે હું એક બહુ જ મોટા નામી અખબાર ગુજરાત સમાચારમાં જ્યારે સેવાઓ આપતો હતો ત્યારે આરોગ્ય તંત્રએ સોળ પાના સોળ પાના સોળ પાનાની એડવર્ટાઇઝ ત્રણેય અખબારોમાં આપી હતી કે આટલા આટલા વેપારીઓ ગુમ છે અને મળતા નથી ને આ કોર્ટની એમને સૂચના છે કે એ હાજર થાય. તમે વિચાર કરો કે તો પછી એ જે સમન્સ લઈને આવતા હશે એને ફોડી નાખતા હશે કે ગમે તે, આટલા બધા વેપારીઓ તો મળતા. એટલે હું આખું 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 જો આ બાબતનું એનાલિસિસ કરો તો સેમ્પલ લેવાથી લઈ એનું પરિણામ લેવાથી લઈ અને કોર્ટમાં કેસ ચાલે, બધું જ પોલમ પોલ ચાલે છે. આપ શું કહો છો
બિલકુલ સાહેબ, ઘણા ખરા લોકો એવા છે જે આ ઇન્ડસ્ટ્રીને બદનામ કરી રહ્યા છે. સાહેબ, આપને જાણકારી આપતા મને ખુશી થાય છે કે અત્યારે જે તહેવારો હમણાં પર્યુષણ પર્વ ગયું કે હમણાં દશેરા આવશે, પછી ઉત્તરાયણ આવશે કે દિવાળી આવશે, ઘણા એવા લેભાગુ તત્વો જે,
નરેન્દ્રભાઈ? ભાદરવા સુદ ચોથ આવે ને ગણેશ ઉત્સવ, ત્યાંથી બધા તહેવારો જ આવે.
હા સાહેબ, એટલે સાહેબ આજે જી સાહેબ, એટલે અત્યારે જે માંડવા બાંધીને જે પોતાનું ખાદ્ય સામગ્રી વિતરણ કરે છે ને, એમાં સાહેબ મેં સરકારની અંદર સ્પષ્ટ લખીને, એટલે અમારા તરફથી મેં લખીને આપ્યું ગુજરાત સરકારમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ કે તમે આ બધાની યાદી આપણી જોડે હોવી જોઈએ, આ લોકોનું રજિસ્ટ્રેશન આપણી જોડે હોવું જોઈએ.
છે, નવરાત્રિ છે.
કારણ કે સાહેબ જે સારા વેપારીઓ સારી ક્વોલિટીનો ઉત્પાદન કરે છે, આમના હિસાબે એ પણ બદનામ થાય છે. એટલે આ જેટલા પણ તંબુ બાંધીને હંગામી ધોરણે માંડવા બાંધીને જે વેપાર કરે છે એ લોકોને ક્યારેય પણ રજિસ્ટ્રેશન વિના વેપાર ન કરવો જોઈએ.
હમ હમ
એના માટે પૂરી સરકારના માધ્યમથી એના માટેની પૂરતી જોગવાઈ હોવી જોઈએ, ચેકિંગ વગેરે કરવું જોઈએ. કારણ કે એ લોકો સાહેબ અમુક સમય માટે વેપાર કરી અને આખી વેપારી આખી વેપારી આલમને સાહેબ બદનામ કરે છે.
હા, કારણ એક તો માંડવા છે, હા, અને બીજું એ રોડની કિનારી હોય છે તો ધૂળ પણ ઉડતી હોય છે, બધું ખુલ્લામાં હોય છે.
બિલકુલ સાહેબ,
અને ત્રીજું આ માંડવાઓ છે એ ટ્રાફિકને પણ અડચણરૂપ હોય છે. એટલે તમે એ માગણી કરી હોય તો તમામ લોકો એને ટેકો આપવો જોઈએ.
ટ્રાફિકને અડે છે સાહેબ. લોકોની સુખાકારી સાથે છેડા થાય તો ન જ ચાલે સાહેબ, કારણ કે ભવિષ્યનો જે ભારત છે એ આ લોકો જે ખવડાવે છે એના ઉપર આધારિત છે. એટલે સાહેબ આ લોકો આપણો દેશ બીમાર થઈ જાય, જે જેવું અન્ન એવા ઓડકાર આપણી ગુજરાતી કહેવત મુજબ. એટલે લોકોને સારામાં સારું ઉત્તમ પૌષ્ટિક આહાર મળે એના માટેની સાહેબ અમારી શુદ્ધ કે લીએ યુદ્ધ જે ચળવળ છે, અમે સાહેબ અત્યારે સત્તરમી સપ્ટેમ્બરે સમગ્ર ગુજરાતના આગેવાનો વેપારીઓને સાથે રાખી માનનીય આરોગ્ય મંત્રી શ્રી, આરોગ્ય કમિશનર શ્રી અને આ વિભાગના બધા જ આગેવાનોને સાથે રાખી અને અમદાવાદ શહેરમાં એક પૂરો જાગૃતિ કે આવનાર તહેવારોમાં રાખવાની સાવચેતી વિષય પર આખો એક પરિસંવાદ રાખવાના છે. એમાં સાહેબ આ આપે જે અમને જે જાગૃત કર્યા અને જે મુદ્દા આપ્યા એ દરેક મુદ્દાનું ત્યાં એ લોકોને સમજણ અપાય. અને કારણ કે આ શ્રાદ્ધ પછી આખી મોટી સિઝન ચાલુ થાય છે, એમાં કેટરિંગ ક્ષેત્રને પણ બોલાય, કારણ કે એ લોકો હા સાહેબ, એટલે લાભ પાછળ પછી સાહેબ ઠેઠ માર્ચ સુધી લગ્નગાળો પણ ચાલે.
હા, લાભ પાંચમ સુધી
એટલે કેટરર્સ લોકો પણ ખાસ આમાં આરોગ્ય વિભાગમાંથી સાહેબ અમને એવું એકવાર સમાચાર મળ્યા કે ભાઈ જે ડુપ્લિકેટ ઘી આવે છે એ ડુપ્લિકેટ ઘી છે મોટા ભાગનું કે કેટરિંગ લોકો વાપરે છે એવું અમને એમણે કીધું.
લગ્નગાળો ચાલશે. હમ
એટલે મેં કીધું મોટા ભાગના કેટરર્સ તો એવા નથી હોતા, પણ એવા એમનો કેવું હોય છે કે આ ઘીના ડબ્બા હોય ને તરત ખોલીને પછી વાપરી નાખે, એટલે કલાકોમાં બધું ખેલ ખતમ થઈ જાય. એટલે મેં કીધું એ તમે આપના સાહેબ ધ્યાનમાં મૂક્યું, એટલે અમે લોકોને પણ કહીશું કે ભાઈ તમે જે કંઈ ઘી કે કોઈ પણ
અને બીજું નરેન્દ્રભાઈ, એ ડીશ તો બહુ મોંઘી હોય છે, પંદરસો, બે હજાર, બાવીસોની ડીશ હોય છે.
હા હા
અને આટલા મોટા નફા પછી પણ જો એમને ભેળસેળ કરવાનું સૂઝતું હોય તો એમની હૃદયની અંદર સંવેદના રહી છે કે નહીં એની સામે પ્રશ્ન ઊભો થાય છે.
હા જી સાહેબ, એટલે અમે સાહેબ કીધું કે વેપારીઓને કે ભાઈ આપ બિલથી જ ખરીદી કરો, આપણે જો આગળથી કોઈ ખોટું હોય તો આપ તો બચી જાઓ, સારી વસ્તુ વાપરો ને સારો લોકો અત્યારે પૈસા ખર્ચે છે, પહેલાંની જેમ સાહેબ અત્યારે એવું નથી. એટલે અમે દરેક વેપારીને હું જ્યારે પણ મળું છું ત્યારે અમે લોકો આ જ વાત કરીએ છીએ કે ભાઈ આપણે સારામાં સારી ઉત્તમ ક્વોલિટી માનવ જે હિત છે એ ન જોખમાય અને એનાથી લોકોનું સ્વાસ્થ્ય બગડશે તો આખું દેશનું સ્વાસ્થ્ય બગડશે. કારણ કે સાહેબ, કેટરિંગ ક્ષેત્રની અંદર એક એક કેટરર્સ, મને મારા અંદાજ મુજબ એક એક કેટરર્સ વર્ષમાં પચાસ પચાસ હજાર લોકોને જમાડે છે. કારણ કે સાહેબ, સ્વાભાવિક રૂપે એક પાંચસો માણસો ફંક્શન, દસ ફંક્શન કરતાં પચાસ હજારનું ફંક્શન થાય સાહેબ.
સાહેબ, કરોડો રૂપિયાનો બિઝનેસ છે જે અત્યારે મેરેજ ઇન્ડસ્ટ્રી જ છે, એને ઇન્ડસ્ટ્રીઝ શબ્દ વપરાતો થઈ ગયો છે, એ લગ્ન સમારંભ શબ્દ નથી વપરાતો.
હા સાહેબ, હા
મેરેજ ઇન્ડસ્ટ્રીઝની અંદર લોકો કરોડો રૂપિયા કમાય છે અને છતાં પણ એમને ભેળસેળ કરવાનું જે મનોવૃત્તિ છે એમની ભેળસેળ કરવાની એ સતત રહે છે, એ બહુ જ આઘાતજનક છે. આપે બહુ જ સુંદર માહિતી આપી અને છેલ્લે હું એટલું કહું કે દરેક ધંધામાં કમાવા માટે જ વેપારી મહેનત કરતો હોય છે, રાત દિવસ જાગતો હોય છે, દોડતો હોય છે, પરંતુ એણે જે માનવ સંવેદના છે એને પણ સાથે સાથે જાગૃત રાખવી જોઈએ. નરેન્દ્રભાઈ આ વ્યવસાયમાં હોવા છતાં એમના વેપારીઓને જે કડવી લાગે એવી જે એ જોગવાઈઓ કરાવડાવે છે, એના આગ્રહી રહે છે કે માનવ આરોગ્ય પહેલું, વેપાર પછી. આ એમનું જે સૂત્ર છે એ બહુ જ સારું સૂત્ર છે. હું છું પ્રફુલ્લ ત્રિવેદી, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપે આ ડિબેટ સાંભળી. અમારી આ ડિબેટ જો આપને યોગ્ય લાગે તો ચોક્કસપણે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એના પર ચોક્કસપણે કોમેન્ટ કરજો, કારણ કે ભેળસેળ છે એ તમામ લોકોને અસર કરે છે, એક પણ વ્યક્તિ એમાંથી બાકાત નથી. જ્યારે આપણે ત્યાં દૂધનું ઉત્પાદન જ આટલું નથી ત્યારે આ દૂધની વસ્તુઓ આવે છે ક્યાંથી? નથી તો એના ઉપર રાજ્ય સરકારનું જે ઔષધ ખાતું, ઔષધ અને ખોરાક નિયમન ખાતું છે એ પૂરતું ધ્યાન આપતું નથી, કોર્પોરેશનનું આરોગ્ય ખાતું પહોંચી વળતું, અને એના જે ફૂડ ઇન્સ્પેક્ટરો છે એણે આટલા વખત પૂરતું જે એમની હપ્તાની કમાણી છે એ બંધ કરી અને પ્રામાણિકતાપૂર્વક સેમ્પલ્સ લેવા જોઈએ અને લેબોરેટરીએ પ્રામાણિકતાપૂર્વક એના રિપોર્ટ આપવા જોઈએ. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર, આભાર નરેન્દ્રભાઈ.
જી સાહેબ, આપનો ખૂબ આભાર, અમને તક આપી.